નમસ્કાર સાથીઓ, હું પંડ્યા તેજસ અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, રોજ સવારે પૂજા તો તમે કરતા જ હશો, વિધિ વિધાન પણ કરતા હશો, કોઈ પણ સ્થાનમાં જપ કરવા, વિધિ કરવા તમે બેસતા હશો. એક વાતનું, એક સિદ્ધાંતનું ધ્યાન રાખજો. શાસ્ત્રમાં લખ્યું છે, પ્રસન્ન ચિત્તે પરમાત્મા પ્રાપ્તિ. ભગવાન પાસે બેસો ને, એકદમ પ્રસન્ન ચિત્તે બેસો. યાદ રાખો, ક્યારેક ક્યારેક આપણે ભગવાન પાસે બહુ દુખી થતા હોઈએ છીએ, બહુ રડીએ, ભગવાન પાસે આમ એવા નમાલા થઈને બેઠા હોઈએ જાણે ભગવાને આપણને દુઃખ આપ્યા હોય ને, ભગવાને આપણને દુખી કર્યા હોય. યાદ રાખો, આપણા જીવનના દુઃખોનું કારણ પરમાત્મા નથી. પરમાત્મા કેવળ આપણે સુખી કરવા જ ઈચ્છે છે. એ તો કરુણા નિધાન છે. અસ પ્રભુ દીન બંધુ હરિ કારણ રહિત દયાલ. તુલસીદાસજી મહારાજ કહે છે, કારણ વગર અકારણ કૃપા કરનાર પરમાત્મા છે. એ પરમાત્મા ક્યારે આપણને દુખી ન કરી શકે. તો આપણા દુઃખનું કારણ ભગવાન નથી, તો ભગવાન સામે શા માટે એટલા દુખી બનીએ? દુઃખ ભંજન જરૂર છે. દુખી થશું, શું દુખી છે એ ભગવાનને ખબર નથી. આપણે એવું વર્તન કરશું, એવું બતાવશું કે હું દુખી છું, તો જ એને ખબર પડશે. પણ જ્યાં સુધી જે કર્મ છે એ નહીં ભોગવાય ત્યાં સુધી એ દુઃખ તો દૂર થવાનું નથી. એ દુઃખ ભોગવીએ જ છૂટકો છે. તો સિદ્ધાંત છે પ્રસન્ન ચિત્તે પરમાત્મા પ્રાપ્તિ. ભગવાનની પૂજા અર્ચના વિધિ વિધાન જે કંઈ પણ કરો ના વાલાઓ, પ્રસન્ન ચિત્તે કરો. ભગવાન સામે તો એકદમ આનંદમાં થઈને બેસો. પ્રભુ, તે મને મનુષ્ય બનાવ્યો, તે મને માનવ બનાવ્યો, મારા શરીરની અંદર આ પ્રાણ આપ્યા, આટલું મને સરસ મજાનું જીવન આપ્યું. મોટામાં મોટો ઉપકાર આપણે માણસ બન્યા છીએ. તો તમે ક્યારેક ભગવાનનો ઉપકાર માનો. માળા કરો ત્યારે એકદમ આમ સાવધાન સ્થિતિમાં એકદમ પ્રસન્ન ચિત્તે જપ કરો. પૂજાપાઠ કરો તો આમ હસતા મોઢે પ્રસન્ન ચિત્તે કરો. એક અમારા ગુરુજન અમને કહેતા કે તમે ભગવાન સામે જેવી અવસ્થામાં બેસો, ભગવાન તમને એવા બનાવી દે. તમે આમ એકદમ ઢીલા થઈને નમીને ઝૂકીને હાવ નમાલા થઈને બેસો ને તો ભગવાનને એમ થાય કે આને આવું જ રહેવું છે, ભગવાન એવા બનાવી દે. તમે એકદમ ટટ્ટાર મુદ્રામાં બેસો ને તો ભગવાનને એમ થાય કે આને આમ સ્થિત પ્રજ્ઞ થવું છે, ભગવાન એવા બનાવી દે. તમે હસતા મોઢે બેસો તો ભગવાન પણ સામે એમ થાય કે આને નિરંતર જેવા તમને જોશે ને ભગવાનને એમ લાગશે આને આવું થવું છે, તો તમને ભગવાન પ્રસન્ન બનાવશે. આનંદી મુદ્રામાં રહો, નિત્ય ભગવાન સામે તો આનંદ કરો. ભગવાન તમારા ઉપર નિત્ય કરુણા કરે છે. આપણા દુઃખનું કારણ પરમાત્મા નથી. આવો આપણા આજના પંચાંગ ઉપર આવીએ. હવે આજના પંચાંગ ઉપર નિરીક્ષણ કરીએ તો તારીખ 22/7/2025 અને મંગળવાર. આજનું પંચાંગ જોઈ લઈએ ઝડપથી. વિક્રમ સંવત 2081, શાલિવાહન સાલ 1947, સંવત્સર નામ અનલ, અયન દક્ષિણાયન, ઋતુ વર્ષા ઋતુ. ત્યાર પછી આ 22 તારીખ અને મંગળવારનું આજનું પંચાંગ. પંચાંગ એટલે પાંચ અંગ, પાંચ અંગ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ, આ પાંચ વસ્તુને પંચાંગ કહેવાય, જે જ્યોતિષના મુખ્ય પાંચ અંગ છે. હિન્દુ માસ છે અષાઢ વદ તિથિ છે બારસ. કાલે અગિયારસ હતી, આજે બારસ છે, પણ બારસ સવારે 7:07, અત્યારે ઘડિયાળમાં જોશો તો 7:07 તો પૂરી થઈ ગઈ, એટલે બારસ તિથિ તો અમે પૂરી થઈ ગઈ. અગિયારસ વાળા લોકોએ પારણું પણ કરી લીધું હશે. હવે તેરસ ચાલુ થઈ, આજે આખો દિવસ તેરસ ગણાશે. પણ સૂર્ય ઉદય સમય બારસ ચાલુ હોવાથી બારસ તિથિ લેખાશે. બારસ હતી સવારે 7:07 સુધી. આ સિદ્ધાંતને બરાબર સમજી લેજો. આના માટે સૂર્ય ઉદયનો ટાઈમ તમારી પાસે હોવો બહુ જરૂરી છે. કેલેન્ડરના પેલા તારીખે આવે એમાં સૂર્ય ઉદય જોઈ લેવાનો, સૂર્ય ઉદય કેટલા વાગે છે. હવે આ તિથિ પૂરી થવાનો ટાઈમ અને સૂર્ય ઉદયનો ટાઈમ એનું નિરીક્ષણ કરવાનું. જો સૂર્ય ઉદય થાય ત્યારે એ તિથિ ચાલુ હોય તો આખો દિવસ એ તિથિ તમારે ઉજવવી પડે, ભલે ને પછી 7:07 પછી તેરસ બેસી ગઈ. અને સૂર્ય ઉદય થયા પહેલા એ તિથિ પૂરી થઈ જતી હોય તો પછી એ તિથિ એ દિવસે ગણાય નહીં. પછી નક્ષત્ર મૃગશીર્ષ નક્ષત્ર સાંજે 7:26 સુધી, યોગ ધ્રુવ યોગ છે બપોરે 3:33 સુધી. ત્યાર પછી કરણ, કરણ આવશે તૈતિલ કરણ સવારે 7:07 સુધી અને ગર કરણ આખો દિવસ છે. ત્યાર પછી હવે થોડું રાશિ ઉપર જોઈ લઈએ. 22 તારીખની રાશિ, સૂર્ય તો કર્ક રાશિમાં ચાલુ છે. સૂર્ય કેટલા ટાઈમ રહે એક રાશિ ઉપર? નીચે કોમેન્ટમાં તમે કોમેન્ટ જરૂર કરો વાલાઓ, મને ખબર પડે કે તમે આટલી અમે મહેનત કરીએ છીએ તો તમે વિડીયોને પ્રોત્સાહન આપો છો. સૂર્ય એક રાશિમાં કેટલા સમય સુધી રહે એ આજ મને કોમેન્ટમાં મળવું, અને જેની કોમેન્ટ આવી હશે હું સામેનો રિપ્લાય પણ ચોક્કસ આપીશ આશીર્વાદ રૂપે કે તમે અમને આટલું બધું સાંભળો છો, અમારી વિડીયો જોવો છો, તો કોમેન્ટ નીચે કરો, નીચે કોમેન્ટ બોક્સમાં. વોટ્સએપમાં કે એમાં રિપ્લાય નહીં આપો, તમે યુટ્યુબની અંદર જ જે કોમેન્ટ બોક્સ એમાં જઈ અને પ્રશ્નનો જવાબ લખો, અથવા તો તમને વિડીયો ગમ્યો કે નહીં, શું સુધારો કરવાની જરૂર છે, કાંઈ તમારા પ્રશ્નો હોય તો એ પણ લખો જરૂરથી. ભલે થોડું મોડું કદાચ એકાદ દિવસ આમ કે આમ, પણ તમને રિપ્લાય આપીશ, આપીશ અને આપીશ. ચોક્કસ તમારી કોમેન્ટને હું ધ્યાનમાં રાખીશ. તો સૂર્ય એક રાશિમાં કેટલા સમય સુધી રહે તમારો પ્રશ્ન છે. સૂર્ય કર્ક રાશિમાં, ચંદ્ર વૃષભ રાશિમાં. ચંદ્ર એક રાશિમાં 2.25 દિવસ સુધી રહે. આજે 2.25 દિવસ એના પૂર્ણ થાય છે, એટલે આ ચંદ્ર રાશિ બદલશે. સવારે 8:16 સુધી, 22 તારીખે 8:16 સુધી વૃષભ રાશિમાં ચંદ્ર છે. ત્યાર પછી મિથુન રાશિમાં ચંદ્ર બેસી જશે. એટલે આજે જે બાળકનો જન્મ થાય, ધ્યાન રાખજો, તમને સરસ મજાની પ્રેક્ટિસ થઈ જશે આ રાશિ ગણતરીની. આજે જે બાળકનો જન્મ થાય, યદિ 8 અને 16 સુધીમાં જન્મ થઈ ગયો તો વૃષભ રાશિ આવશે, 8 અને 16 પછી જન્મ થયો તો મિથુન રાશિ આવશે. ચંદ્ર જે રાશિમાં હોય એ બાળકની જન્મની રાશિ ગણાય. ત્યાર પછી મંગલ સિંહમાં, બુધ કર્કમાં, ગુરુ મિથુનમાં, શુક્ર વૃષભમાં, શનિ મીનમાં, રાહુ કુંભમાં અને કેતુ સિંહ રાશિની અંદર પરિભ્રમણ કરે.
વાલાઓ, આ રોજનું નિત્ય પંચાંગ તમે બરાબર જોતા રહેજો. આનાથી તમને આપણા ધર્મશાસ્ત્રના જે પંચાંગો છે ને, આના પછી ધીરે ધીરે આપણે જ્યોતિષશાસ્ત્રમાં ડીપલી પ્રવેશ કરશું. આપણે ટૂંક સમયની અંદર જ્યોતિષ શીખવા માટેની ક્લાસ ચાલુ કરી રહ્યા છીએ. એની જાહેરાત હું અત્યારે જ કરી દઉં છું. જે લોકોને જ્યોતિષ શીખવાની ઈચ્છા છે, હા, એકદમ પ્રોફેશનલી રીતે થશે, હા, એકદમ સારી રીતે ક્લાસરૂમ જ સરસથી પ્રોજેક્ટરની અંદર ડીપલી, જેને જ્યોતિષશાસ્ત્ર શું છે બિલકુલ ખબર નથી પણ રુચિ છે, કાંઈ શીખવું છે જ્યોતિષશાસ્ત્રમાં, આવા વ્યક્તિ માટે એક જ્યોતિષશાસ્ત્રનો સરસ મજાનો ક્લાસ ચાલુ થશે અને 20 લોકોને પહેલા ક્લાસમાં એક બેચમાં એડમિશન મળશે અને એનું જે કંઈ છે પણ એની ફીસ પણ ભરવી પડશે. હા, ગુરુ દક્ષિણા તો આપવી પડે ને, તો ફીસ ભરવી પડશે અને એની ફી ભરી રજીસ્ટ્રેશન કરાવી અને તમે જ્યોતિષશાસ્ત્રની આ ક્લાસમાં જોડાઈ શકો છો. એની જાહેરાત ટૂંક સમયમાં ક્યારથી ક્લાસ ચાલુ થશે, કઈ જગ્યાએ રહેશે, એનો ખર્ચ શું થશે. એક મહિનાની જ્યોતિષ ક્લાસ રહેશે, પણ એ એક મહિનાની જ્યોતિષ ક્લાસની અંદર સંપૂર્ણ લગભગ બેઝિક જ્યોતિષ આખે આખું તમે શીખી જશો. હા, તમે પોતાની કુંડલીનું નિરીક્ષણ કરતા શીખી જશો. કઈ નડતર છે, કઈ તકલીફો છે, શા માટે હું દુઃખી છું, શા માટે સુખી છું, જીવનમાં જે કંઈ પણ ઘટનાઓ બની છે એનું થોડું ફલકથન તમે પોતે અંદર જોતા શીખી જાઓ, એટલી મારી તૈયારી છે. અને બધા જ જ્ઞાતિ માટે, એવું નહીં કે બ્રાહ્મણ જ્ઞાતિ માટે, કોઈ પણ જ્ઞાતિનો, કોઈ પણ વર્ગનો વ્યક્તિ એ જ્યોતિષની ક્લાસમાં આવી શકે છે. વૈદિક કર્મ કરાવવું, કર્મકાંડ કરાવવું કેવળ બ્રાહ્મણનો અધિકાર છે, પણ જ્યોતિષ શાસ્ત્ર તો ગણિત છે, બધાયનો અધિકાર છે. બધાય વ્યક્તિ જ્યોતિષની અંદર જ્ઞાન મેળવી શકે છે અને સમાજમાં તમે જાગૃત રહી શકો, ધર્મશાસ્ત્રમાં, જ્યોતિષશાસ્ત્રમાં જાગૃત રહી શકો હેતુથી ટૂંક સમયમાં ક્લાસ ચાલુ થશે. કોમેન્ટમાં જરૂર કાંઈ પણ તમારો રિપ્લાય મને આપજો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.